તો મહત્વની વાત એ છે કે આગ જે લાગી હતી તેમાં હવે મહત્વની વાત સામે આવી છે. ચોવીસ કલાક પર, Zee ચોવીસ કલાક પર વધુ એક ધડાકો થયો છે. ધડાકાવાળી આગમાં ધડાકાવાળો ખુલાસો થયો છે. ત્યારે જે આગ લાગી હતી તેમાં આ ખૂબ મોટો ખુલાસો થયો છે. એએમસીની મોટી બેદરકારી સામે આવી છે, કારણ કે આવી ઘટનાઓમાં એએમસીના અધિકારીઓને કંઈ ખબર જ નથી હોતી. એએમસીની લાલિયાવાડી સામે આવી છે. મહત્વની વાત એ છે કે ડીસામાં જ્યારે આગ લાગી હતી ત્યારે પણ ફટાકડા ત્યાં બનાવતા હતા તે અધિકારીઓને ખબર નહોતું અને અહીંયા પણ ખબર નહોતું. ત્યારે સોસાયટીના લોકોએ એએમસીમાં અરજી કરી હતી, પરંતુ એએમસીના અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય છે, માત્ર એસી ઓફિસમાં બેસી રહેતા હોય છે અને તેમને અરજી આવે તેના પર ધ્યાન પણ આપતા નથી. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આ અરજી આપવામાં આવી હતી અને પાંચ માર્ચ બે હજાર ચોવીસ એએમસી ઝોનમાં અરજી આપવામાં આવી હતી, પરંતુ એએમસી ઝોનના જે અધિકારીઓ છે તેઓ માત્ર મફતનો પગાર લેતા હોય તેવું આ આખી ઘટનામાં સાબિત થાય છે. Zee ચોવીસ કલાક પર વધુ એક ધડાકો થયો છે, ત્યારે ધડાકાવાળી આગમાં આ ધડાકાવાળો ખુલાસો થયો છે, કારણ કે એએમસીમાં અરજી આપવામાં આવી હતી. એએમસીની મોટી બેદરકારી સામે આવી છે. આ જે જગ્યા છે ત્યાં ગોડાઉન છે એવી અરજી એએમસીમાં આપવામાં આવી હતી. એએમસીની લાલિયાવાડી સામે આવી છે. એએમસીના અધિકારીઓ કેવી ઘોર નિંદ્રામાં કામ કરતા હોય છે આ ઘટનામાં જોઈ શકાય છે. સ્થાનિકોએ એએમસી પર મોટો આરોપ લગાવ્યો છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા દર્શલ રાવલ સાથે. દર્શલ, એએમસીના અધિકારીઓ જે રીતે ઘોર નિંદ્રામાં હોય છે, એસી કેબિનમાં બેસી રહેતા હોય છે, કોઈ પણ અરજી આવે તેમને શું પડી છે, ભલે ને લોકો મરતા.
ભાડે ચલાવતા હતા, પોતાનું?
ના, એ જે જે મેન માલિક છે ને એ બહાર છે અને એમના કાકાનો દીકરો છે એ અહીંયા રહેતો હતો ઉપર.
મકાન માલિક કોણ?
મૂળ મકાન માલિક છે વિઠ્ઠલભાઈ મેઘાણી.
હા, આટલું બધી કોઈ નોટિસ આપી હતી સોસાયટીએ કે એવું કંઈ?
હા, સોસાયટીએ નોટિસ આપેલી છે.
શું નોટિસ આપી હતી?
આજે ઘરે ધંધો ચલાવતો હતો ને ગોડાઉન તરીકે, એ બાબતે નોટિસ આપેલી છે.
બીજા ઉપર રહે છે એ કોણ, જે હોસ્પિટલ લઈ ગયા છે એવું કોઈ?
હા, એવું લઈ ગયા છે. હું ઊભો હતો ને, પણ હજુ ખ્યાલ નથી શું થયું એ, કોઈ મેસેજ આવ્યા નથી.
હવે આગળ તમે શું કરવાના છો?
હા, આગળ જોઈએ.
આગળ શું કરવાના છો?
તો એક વર્ષ પહેલા એએમસીમાં નોટિસ આપેલી હતી, સોસાયટીના રહીશોએ નોટિસ આપી હતી અને એ વાતની જાણ એએમસીમાં કરેલી હતી કે અહીંયા ગોડાઉન ચાલે છે, એસીનું ગોડાઉન ચાલે છે, પરંતુ દક્ષિણ પશ્ચિમ ઝોનમાં અરજી આપી હતી તેનો કોઈ મતલબ રહ્યો નથી. પાંચ માર્ચ બે હજાર ચોવીસે એએમસી ઝોનમાં અરજી આપી હતી, એક વર્ષથી વધુનો સમય થઈ ગયો તો પણ આ બુદ્ધિ વગરના જે અધિકારીઓ છે, જે માત્ર એસી ઓફિસમાં બેસી રહે છે, તેમને કોઈના મોતની કંઈ પડી નથી, કારણ કે તેમને ખબર છે કે બધી લાલિયાવાડી ચાલે છે અને આપણે કશું જ કરવાનું નથી. આપણે કોઈ પણ અરજી આવે તેના પર ધ્યાન નથી આપવાનું, ભલે ને લોકો મરતા, ભલે ને આ રીતે આગ લાગતી, આપણને શું? તે પ્રકારે અધિકારીઓ અને અધિકારી જે રાજ ચાલે છે એએમસીમાં, અધિકારીઓ માત્ર એસી ઓફિસમાં બેસી રહે છે, તેમની પાસે અરજી આવે તેના પર કોઈ કાર્યવાહી થતી નથી. એએમસીની લાલિયાવાડી સામે આવી છે.
એએમસીએ એક વર્ષ પહેલા આવેલી અરજી પર ધ્યાન આપ્યું હોત તો આ ઘટના ન ઘટી હોત, કારણ કે કોઈ બી જગ્યાએ કઈ વસ્તુ ગેરકાયદેસર ચાલતી હોય તો તેની જવાબદારી એએમસીની છે. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદય રંજન પાસેથી. ઉદય, જે રીતે એક વર્ષ પહેલા એએમસીના અધિકારીઓ પાસે આ અરજી પહોંચી હતી, પરંતુ નિંદ્રાધીન જે અધિકારીઓ છે તેઓ કોઈ કાર્યવાહી જ કરતા નથી. તેમણે જો કાર્યવાહી કરી હોત તો આ ઘટના ન ઘટી હોત.
જરૂરથી મિથુન, જો વાત કરવામાં આવે તો અહીંયાના જે સ્થાનિક છે અને ચેરમેન છે એના દ્વારા કોર્પોરેશનને એક વર્ષ પહેલા આખી માહિતી આપવામાં આવેલી હતી કે આ મકાન છે, મકાનની અંદર કયા પ્રકારનો સામાન રાખવામાં આવેલો છે તેને લઈને કાર્યવાહી કરવામાં આવે. સાથે તે મકાન માલિકને પણ જે છે નોટિસ આપવામાં આવી હતી સોસાયટી દ્વારા કે તમે જે આ પ્રકારનો સામાન મૂકેલો છે તેને લઈને કોઈ પણ પ્રકારની ઘટના ઘટી શકે છે. તો આ બધી બાબતને એક વર્ષ થઈ ગયું તેમ છતાં પણ ના કોર્પોરેશન તરફથી કે ના મકાન માલિક તરફથી કોઈ પણ પ્રકારની કાર્ય કરવા કાર્યવાહી કરવામાં આવી ન હતી અને આ કાર્યવાહી ન થઈ તેનું પરિણામ જે છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કેવા પ્રકારનું પરિણામ આપણી નજરની સામે અત્યારે દેખાઈ રહ્યું છે. તો આ પ્રકારની કોર્પોરેશનની બેદરકારી તો ચોક્કસથી સામે આવી છે, સાથે સાથે આ મકાન માલિક અને સોસાયટીના ચેરમેન દ્વારા આપવામાં આવેલી ચેરમેનને એને ધ્યાન ઉપર ન લીધી તો મકાન માલિક પોતે જે છે એનું પણ ખૂબ જ મોટું નુકસાન, અને જે પ્રમાણે બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે તેની હાલત અત્યારે હાલ ગંભીર છે. ડોક્ટર જીવરાજ મહેતા હોસ્પિટલની તે અત્યારે સારવાર લઈ રહ્યા છે, પરંતુ આ બનાવને લઈને જે છે કોઈ કાર્યવાહી ન થતા એનું પરિણામ જે છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. સદનસીબે કોઈ પણ પ્રકારની મોટી જાનહાની નથી થઈ એ ચોક્કસથી કહી શકાય. અને જે આખું મોટો એક બનાવ બનતા જે છે આખો રોકાઈ ગયો હતો. ત્યારે જે અહીંયાના મહિલાઓ જે છે એની સાથે વાત કરીએ આપણે. બેન, આ અગાઉ પણ નોટિસ આપેલી હતી આ લોકોને, કોર્પોરેશનમાં પણ જાણ કરવામાં આવી હતી, કોઈ ધ્યાન ઉપર ન લીધું હતું. જો કદાચ ધ્યાન ઉપર લીધું હોત તો આ ઘટના ન બની હોત તો માની શકો છો?
અ, બની શકે છે કે ના બન્યું હોત, પણ હવે જે થવાનું હતું એ થઈ ગયું અને બધા જ સેફ છે, એટલે આગળ બીજું શું કહીએ આપણે.
તમને કેવો ડરનો માહોલ હતો અહીંયા તમારા તમારા ઘરમાં?
ના, હું પહેલાં મારું ડર કરતાં મને પહેલાં એવું હતું કે મારે સેફ રહેવાનું હતું અને જે કોઈ અંદર હોય અંદર એને બહાર કાઢવા માટે મારે પ્રયત્ન કરવાનો હતો. પહેલાં મેં ફાયરને કર્યો, પણ મારે ફાયર કોલ નહોતો લાગતો ઇમરજન્સી, એટલે મારે મારા પેરેન્ટ્સને કોલ કરવો પડ્યો કે પપ્પા તમે જલ્દી ફાયરમાં કરો, ભાઈને કરવો પડ્યો કે ભાઈ તમે જલ્દી પહેલાં કોલ કરો એમ. મારે મારે મીન્સ જે ઓળખાણમાં હતા જેના ફર્સ્ટ લાગતા હતા એ લોકોને કીધું કે ભાઈ અમારા અહીંથી ફાયર કોલ્સ કોઈનો નહોતો લાગતો, એટલે અમે પહેલાં એ કર્યું અને તપાસ કરી કે ભાઈ સામે કોઈ છે કે નહીં. અમારા ઘરમાંથી અમે નીકળી ગયા હતા. એક ટેન્શન હતું કે મારા હસબન્ડ અંદર રહી ગયા છે કે બહાર નીકળ્યા, કારણ કે હું ડોટર અને પેલા ડોગને લઈને નીકળી બહાર એટલે. પણ પછી એમને થોડીક વાર રહીને કોલ કર્યો તો ખબર પડી કે એ સેફ છે. મારું ડોગ અને નાની બેબી એ બહુ જ ગભરાઈ ગયા હતા. બેબી તો રડતી હતી, પણ એને શાંત રાખી, એને બે ઘર છોડી અને એને કીધું કે ભાઈ તું ત્યાં જ રહે.
પણ અત્યારે બધું
કેટલાક સમય સુધી ડરનો માહોલ રહ્યો?
અડધો કલાક અડધો કલાક ઉપર, કારણ કે જેમ જેમ આગ વધતી હતી ને એમ વધારે ટેન્શન એટલે વધતું હતું કે એક પવન હતો અને બીજા ઘર ના પકડે, એટલીસ્ટ આ ત્રણ ઘર તો પકડ્યા એમની સાઈડના, અમે સામેની.
મહત્વના સમાચારની વાત કરીએ તો ઝી ચોવીસ કલાક પૂછે છે સવાલ, અને આ સવાલ એ અધિકારીઓને પણ છે કે જે અધિકારીઓ નિંદ્રાધીન છે. એએમસીના નઘોળ તંત્રને સવાલ પૂછવામાં આવે છે, પરંતુ એએમસીના અધિકારીઓ આ બાબતે પણ જવાબ તો નહીં જ આપે. એએમસીએ કોઈ કાર્યવાહી કેમ નથી કરી? એએમસીના વિભાગમાં આવે છે કાર્યવાહી કરવાનું. એક વર્ષ પહેલા અરજી આપવામાં આવી હતી. એક વર્ષથી એએમસી તંત્ર શું ઊંઘી રહ્યું છે? એએમસી તંત્ર શું કામગીરી કરે છે? આ દ્રશ્ય પરથી આપણે જોવા મળી રહ્યું છે. શું મહિલાના મોત માટે એએમસી જવાબદાર છે? એએમસીના અધિકારીઓ જવાબદાર છે? શું હવે નોટિસ આપીને સંતોષ માનવામાં આવશે? અને જે કોઈ અધિકારી પાસે આ અરજી ગઈ હતી, શું તે અધિકારીને સજા થશે કે કેમ? કારણ કે અધિકારી પાસે એક વર્ષ પહેલા એક વર્ષ પહેલા અરજી થઈ હતી, છતાં પણ તે અધિકારીએ કોઈ કાર્યવાહી કરી નહીં. શું અધિકારીઓને માત્ર તોડબાજીમાં જ રસ છે? માત્ર પોતાના ખિસ્સા ગરમ કરવામાં રસ છે? શું અધિકારીઓને કોઈના જીવની પડી નથી? ભલે કોઈ પણ મરી જાય, ક્યાં પણ આગ લાગે, એએમસીના અધિકારીઓને કોઈ પડી નથી. અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે અને પોતાના ખિસ્સા ભરે છે. શું અધિકારીઓ નેતાજીનું પણ સાંભળતા નથી? તે પણ એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. હવે તપાસના આદેશ આપવાથી શું ફાયદો? દર વખતે જ આ થાય છે કે આગ લાગ્યા બાદ તંત્ર કુવા ખોદે છે. શું અધિકારીઓને માત્ર તોડબાજીમાં જ રસ છે? આ પણ એક પ્રશ્ન થાય. અધિકારીઓ તોડબાજી સિવાય તેમને બીજું કશું જ આવડતું નથી. માત્ર એસી ઓફિસમાં બેસી રહેવાનું અને તોડબાજી કરવાની. કોઈ પણ અરજી આવે તેના પર કોઈ કાર્યવાહી કરવાની તેમની હિંમત નથી અથવા તો ઈચ્છા નથી હોતી. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.